વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો ને? તો જો હું તો મસ્ત મજામાં છું ને આજે છે રવિવાર, તો સરસ મજાના ફ્રી થઈ ગયા હતા અને વાગી ગયા છે 12:15, 12:15 વાગી ગયા છે અને આપણી રસોઈ ચાલુ થઈ ગઈ, કામ ને બધું સરસ મજાનું કરી લીધું. અને મેં કીધું ચાલો પપ્પાને જમવાનું નથી ને તો ભરેલા રીંગણાનું શાક બનાવું, કેમ કે એને ભાવતું નથી ને અમને બધાને ભાવે. તો જો કુકરમાં આપણે શાક બનાવી દીધું છે, રોટલીનો લોટ બંધ થઈ ગયો છે, મોળા સુધારી લીધા છે અને આમાં છે મરચાં. તો સરસ મજાનું શાકભાજી ને એવું બધું બની ગયું છે. અને આજે સવારે સન્ડે હતો ને હું ઘરે હતી તો મેં બનાવી દીધો ચેવડો અને ભૂંગળા તળી લીધા. મેં કીધું ઘરે છું તો ફટાફટ થઈ જાય, નહીંતર પછી ક્લાસીસ ને કામ ને નીલને જવું એની કાંઈ જ ન થાય. તો જો નવા ડબ્બામાં મસ્ત ભૂંગળા ભરી દીધા છે તળીને અને આ ડબ્બામાં જો ચેવડો બનાવી દીધો છે. આ નવા 3 ડબ્બા લીધા. જો આવું હોય ને તો છે ને આ સામે દેખાય કે આમાં શું ભર્યું છે. અને સ્ટીલના ડબ્બા હોય ને જો આવી રીતે, તો સ્ટીલના ડબ્બામાં છે ને કાંઈ ન દેખાય. એટલે મેં છે ને સરસ મજાના આવા પ્લાસ્ટિકના ડબ્બા મમ્મીને મેં કીધું લેતા આવજો એટલે સારું પડે. અને આ બેનને શું કરે છે અહીંયા એ જોઈ. આ ભાઈ ફોન જોવે છે અને મમ્મી આ હું કબાટ વીખો છે.
કબાટ મેં કાઢું ને વાગે.
ઓહો, આ ચણિયો હજી રાખ્યો છે,
તને શું કરશું હવે? આ ચણિયો કેવો સરસ ચણિયો ને જે વાત કોણ
કેવો સરસ છે કા. આ ઓલા લોકો પહેરે એમ તો, આ ઓલા આપણે
આમ જો અને ક્યાં 9 7 હજાર
આ રસ વેચે એનું નામ શું છે,
ઈ નો પહેરે.
પહેરે એ બાજુ તો આવું પહેરે આખું.
લે 7,000 નો ચણિયો ભલે રહ્યો,
કેટલો મસ્ત ચણિયો છે, પણ આપણે હવે કઈ પહેરવી નહીં, વજન થાય એટલે.
કઈક કરશું પણ
બહુ મસ્ત છે, દુલ્હનને ચાલે ને એવો છે સરસ.
હા, દુલ્હન વાળી
તો મમ્મીએ જો વીખો છે કબાટ ને એ બધી કબાટ ને એવું સાફ કરે છે.
કઈ હું આ કીધું થોડું થોડું સાફ કરવા માંડી ને દિવાળી આવે છે તો હવે કીધું બધું વીખી નાખ.
ઈ તમારે શું છે કબાટમાં એવું આવ્યું છે કે ઠેક ઓલું ખાનું છે?
ખાનું છે મેં ઊંચું કર્યું છે, લુવું છે ને એટલે.
છે હા, મેં કીધું આવું કેમ.
ના રે ના,
જો મમ્મી ખજાનો કાઢે છે, પર્સ ને બર્સ ને જૂનું બધું.
કઈક રૂપિયા ડાયટા જ કાઢવા પડે ને.
રૂપિયા ક્યાંય નહીં હોય, બીજું હશે બધું.
બધું એ છે આમાં ફોન છે.
હા, રૂપિયા ની
આ આ છે ને ઓલું બત્તી છે આપણે દિવાળી ઓલું બત્તી અને આ શું છે?
ઠેક, હા હા, રૂપિયા નીકળે તો સારું નહીં.
આને રાખ ને હું રાખવાનું હોય તો રાખ, નકર જવા
એ સલુભાઈ ઓલું છે બોક્સ, ઈ રાખવાનું છે આઈફોન નું.
દે.
એમાં રા ભાઈ જો હુતા હુતા જોવે ફોન.
એ વાંધાને પાવડર
એને હા રોતો તો તું કેમ પૂછ્યું
હાલે આ પાટો લે, આ બીજો પાટો તાર ખાનામાં.
હે?
હે રશ્મિ, આને પાથરવા છે અને આને છે ને ગલે બલે કે મેહુલને મોકલી દેવા.
કાકા પાસે જાવ તું
આને હું ઓલામાં રાખ, આને એટલા બધા
ભલે ને પણ કામમાં આવે.
ભગવાન, ચાલો મમ્મી ભલે કબાટ સાફ કરે, આપણે આપણું કામ કરવી, રોટલી ને એવું બધું મળવી કરવા બનાવવા. મસ્ત થાળી જો રેડી થઈ ગઈ છે આપણી. દહીં છે સરસ મજાનું ઠંડુ ઠંડુ, રોટલી, ભરેલા રીંગણા બટેકાનું શાક, છાશ ને બધી વસ્તુ. એમાં નીલભાઈ જમવા બેસી ગયા છે ને પપ્પાનું ટિફિન વહી ગયું. એ એ એ બટા સાઈડમાંથી લેવાય.
જો તો સુખેસ ખેંચવા.
નીલે જો અહીંયા મસ્ત મજાનો કલર પૂર્યો છે, એકદમ જ સરસ. નીલને હવે ડ્રોઈંગ બહુ ફાઇન આવડી ગયું છે કા ના ભાઈ? હું બાનો ચેન પહેરો, ખરાબ લાગે છે, બાનો છે. અને મમ્મીએ જો દુકાન માટે મસાલો બનાવીને પંખા નીચે સુકવવા મૂકી દીધો છે, એટલે ગોટા જલ્દી અને ફટાફટ સરસ વળી જાય. ને નીલ તે ઓલું લીધું એ તો બતાય, આ ઓલું
શું લીધું? સર્કલ માસ્ટર.
સર્કલ માસ્ટર કહેવાય આને.
ક્યાં તું કોલેજ લગી ભણી તને ખબર?
ખબર છે ને, તોય મારે તને પૂછવું પડે ને.
તો ખબર.
મસ્ત છે જો આ એણે લીધું છે રાઉન્ડ ને એવું બધું કરવા કા.
જો, 15 રૂપિયાનું આવે. હું તમને ગણાવું આમાં ટોટલ કેટલા આવે. આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 આવે ટોટલ.
25 આવે. તે નાનાથી મોટા તારે આ સારું પડે. જો હું ગણિતમાં ક્યારેક ભણાવતી હોય ને તો છોકરાને રાઉન્ડ કરવું હોય ને તો પછી બોટલ આપું, આવું હોય ને તો બહુ સારું પડે, હે ને? ઓકે સરસ. ચાલો નીલનું આ ચિત્ર જો બહુ જ મસ્ત છે. નીલમ ફેરે તો ચોપડો. અરે વાહ, એણે જાતે દોર્યું છે, પણ મને આમ વિશ્વાસ નહોતો થતો કે તે દોર્યું છે.
એક મેં આની પછી હજી ઘણો દોર્યો, હું તમને દેખાડું. જો, ક્યાં ગયું? એકાદું વાસળી
વાંસળી સરસ દોરી છે.
અને એક આ.
વાહ, તને હવે ડ્રોઈંગમાં સારી ફાવટ આવી ગઈ છે.
હવે મેં શું લખ્યું છે ખબર?
આમાં નીલભાઈ બનાવે છે શરબત ને શરબત બનાવતા બનાવતા જા કાંડે કરી નાખ્યો. હજી કાચના ગ્લાસ લીધા છે, નવો કાંડ શું કરે કોને ખબર. સ્ટીલમાં આપી દેવાય બેટા. ને આમ તો જો પણ આ એણે કેમ વાળી હશે તો હચોડી આમ બે કટકા થઈ ગયા, બોલો. અરે નીલ.
ઓય
ને મેં અહીંયા જો ખોયલો છે કબાટ, મમ્મીએ સાફ કર્યો ને તો હારવાર મેં કીધું લાય હું તે સાફ કરી નાખું, એટલે સાફ થઈ જાય. મેં માથું નથી વળ્યું કાંઈ નહીં, ઉઠીને તો ફટાફટ સીધું મેં કીધું લાય સાફ જ તે કરવા વાળું. એટલે વધારાના કપડાં હોય ને એ બધું દિવાળી પહેલાં નીકળી જાય ને તો બહુ મજા આવે. એક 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 વસ્તુ મળે સાફ થવા મસ્ત. વાગી ગયા છે 6:30, તો ફટાફટ પહેલાં હાલો હું છે ને સાફ જ કરી નાખું. મમ્મી જો પકોડા લઈને આવ્યા છે, એમ કે છે ખાવા હોય તો. ક્યાંથી આવ્યા મમ્મી?
બાજુમાં.
બાજુમાંથી. આજુબાજુ વાળા હારું આમ હારું હારું બનાવતા રહે ને તો આપણને મજા આવે, એ આપણે ખાતા રહી.
મૂકું તો આમ.
મેં કાકોલા.
હા મૂકજો રસોડા ઉપર મૂકી દો, અત્યારે કઈ નથી ખાવું. હા ભાઈ જો બેગ તો કાઢતા જ નથી. આ નીલની છે, નીલનો બર્થડે હતો ને ત્યારે મામા ને મામી લાવ્યા હતા, તો મેં રાખી હતી, સરસ હતી ને એટલે. તો આ ભાઈ બેગ પહેરીને ફોન જોવે છે. હો
મમ્મી, મારા મામા મામી આવ્યા છે.
તારી માટે લાવ્યા છે? Okay okay.
ચાલો.
હું ને નીલ જો નીકળ્યા ચાલવા. હું કેશો?
નવો નવો બ્લોગ.
હા, નવે નવો ડોગી છે. ઘરમાં જો આ બસમાં બેસીને જાય છે ભણવા.
હાલો, એ અદબ પાડો. એકડે એક.
એકડે એક.
બગડે બે. હાલો છોકરાઓ, વાર્તા કરવાની. ટમેટું રે ટમેટું. બોલો. હાલો, સૌ સૌની ઘીરે બસમાં બેહી. સૌ સૌની ઘીરે છોકરા. હાલો તમારે
હાલો, જાવ તો ખરા, ઘરે તો જાવ.
ઘર ક્યાં છે? વયા જાઓ તમારા ઘરે. અમે ક્યાં છે તમારું ઘર? વયા જાઓ ત્યાં. હા.
હું ને નીલ ગયા તા હલવા, પરસેવો પરસેવો થઈ ગયા. કા નીલ, કેવી ગરમી હતી? અરે તારે આવું તું? અમે તો પછી બહુ ગરમી થઈ ને તે વહી આવ્યા.
નેટ
હા, તરત વહી આવ્યા.
નેટ કરે.
કેવી મજા આવી? શું લઈ આવ્યો બતાય?
ડોડા.
અરે વાહ, શેકેલા ડોડા. ઓકે, સરસ મજાના જો અમારા ડોડા શેકાઈ ગયા છે.
નહીં ફોલાય.
હે?
નહીં ફોલાય મારથી.
પણ ઈ હું કામ પહેરીશો? કાઢી નાખ ને.
ગેમિંગ કે.
અહીંયા હું ડોડો મૂક્યો છે, લઈ લે. ચાલો, ડોડા અને એવું બધું ખાઈ લઈને અહીંયા જ આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ છીએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હવે કાંઈ કેવું છે?
તુલસીદાસ, જય સ્વામિનારાયણ.
ઘણાને એમ થતું છે આ જય શ્રી કૃષ્ણ બોલે ને આ કેમ જય સ્વામિનારાયણ બોલે, પણ મારા પપ્પાને એમ છે. મારા પપ્પાને ઈ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ અને જય રામદેવ પીર બોલે. અને મારા ભાઈ છે ને એ રાજકોટ કોલેજમાં હતો, તો એ આત્મીય કોલેજમાં હતો એટલે એ જય સ્વામિનારાયણ બોલે, તો એની પાછળ આ આવ્યો છે, મામા પાછળ ભાણિયો, એવું થયું. હું હે જય શ્રી રામ, હનુમાન દાદા જય શ્રી રામ. એટલે આ ભાઈ છે ને એ જય સ્વામિનારાયણ બોલે, અમે જય શ્રી કૃષ્ણ બોલવી, જય સ્વામિનારાયણ બોલવી, બધુંય બોલવી, આપણે બધાય ભગવાન સરખા.